ટેકનિકલ અથવા હ્યુમન એરર ના લીધે જો આપને લાગે છે કે ખોટું ઈ ચલન મળે છે તો આપ વિડિયોમાં દર્શાવ્યા મુજબ આપનું ઈ ચલન રદ કરાવી શકો છો જો તમારે પણ ઈ ચલન રદ કરાવવું હોય તો જુઓ આ મહત્વનો વિડીયો જય હિન્દ નમસ્કાર આજે આપણે વાત કરીશું ટેકનિકલ કે હ્યુમન એરરના લીધે આપણે મળેલા ખોટા ઈચરણ બાબતે જો આપને એવું લાગતું હોય કે આપને જે ઈચરણ ઇશ્યુ કરવામાં આવેલ છે એમાં જે ફોટોમાં જે વિકલ દેખાય છે આપનો વિકલ નથી તો આપણે જરાય ગભરાવાની જરૂર નથી આપણે કરવાનું શું રહે છે કે આપ અમદાવાદ સે ટ્રાફિક પોલીસ કંટ્રોલ રૂમના ઈમેલ આઈડી પર એક ઈમેલ કરી દો જેનો એડ્રેસ છે csitms-hd જો ન કરી શકો તો અહીંયા રૂબરૂ આવીને લેખિતમાં અરજી આપી દો અમે એની તપાસ કરાવીશું અને જો ખરેખર આપને જે ઇસ્યુ થયેલ છે ખોટું છે ખોટી રીતે આપને ઇસ્યુ કરવામાં આવેલ છે તો એને અમે રદ કરી દઈશું કે જે પાર્ટીને ઈશ્યુ કરવાનું હતું અને આપને ઇસ્યુ થઈ ગયેલ છે તો અમે એને એ ચરણ મોકલી આપીશું આપણે ફક્ત મેલ કરવાનો છે અથવા તો લેખિતમાં અરજી આપ